ગુડ મોર્નિંગ ફેમિલી, સીતારામ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારે છે ને સવા દસ થઈ ગયા છે જુઓ. તો આજે તો બ્લોગ વહેલો સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારમાં છે ને કોબીનું શાક બનાવે છે. જો કોબીનું શાક મૂકી દીધું છે અને હજી કપડાને એવું સૂકવી રહી છું ને આજે છે ને મેહુલની ગાડીનું કવર ધોવાનું છે. જો આ તમે મેહુલ ગાડીનું કવર લઈ આવ્યા છે, તમે વીંટો વાળીને રાખી દીધું છે. એમાં એવું છે અહીંયા ધોવું છે પણ અહીંયા છે ને બહુ ધૂળવાળું છે, કેટલા દિવસથી ધોયું નહીં હોય મેહુલ, મતલબ વાપરતા નથી પણ ગાડીમાં એમને એમને પડ્યું ધૂળવાળું થઈ ગયું. તમે નીચે અમારે છે ને વાળો બહુ મોટો છે, તમે નીચે ધોઈ આવો. મેહુલ અમે ચાલો હું નીચે જાઉં ને મેં તમે નીચે નાખજો, હું નીચે ધોઈ નાખું. અને જો કપડાને બપડાને બધું સૂકવી દીધું છે ને આ બાજરામાં છે ને કીડીઓ બહુ થઈ જાય છે. સમજો કેટલી વાર સાફ કરીને મૂકો અને કેટલી વાર મેં કીડીઓનો ચોક ફેરવો તો એ છે ને કીડીઓ થઈ જાય છે વારે વાર. આમ જો અહીંયા જો ચોક ફેરવીને મૂકો, આમ જો તો કીડીઓ જુઓ કેટલી છે ને. કીડીઓ મારે બહુ અહીંયા થઈ જાય છે. ગમે એટલું ધ્યાન રાખો ને તો કીડીઓ સારું કરીને મૂકે ને તોય કીડીઓ થઈ જાય. ગમે એ વસ્તુમાં રોટલી ભાખરી રોટલા બધાને થઈ જાય અને ઘઉંમાં ને બાજરામાં બધે. તો હાલ મારે કચરાને એવું બધું વળાઈ ગયું છે. તો હું પહેલાં છે ને અત્યારે મારા ગાડીનું કવર ધોઈ નાખું ને તો સુકાઈ જાય બપોરે. અને હજી મારે મહેંદી એવું મૂકવાનું છે, કેટલા કામ છે. હું છે ને આવી ગઈ છું નીચે. અહીંયા છે ને આ વાડો છે જો અમારો, અહીંયા પ્લાસ્ટિક ધોવાનું છે. અહીંયા જગ્યા મોટી છે ને તો ધોવાની મજા આવે. અને જ્યાં મેહુલની ગાડી પાર્કિંગ કરેલી છે, અહીં ગાડી પાર્કિંગ જ છે. તો કે અહીં નીચે તો કોઈ દિવસ આવતી નથી, ઉપર જ તમે વીડિયો જોયા. અહીંયા તો હું પહેલી વાર આવી ધોવા હાટુ, કેમ બહુ મોટું કવર છે ને એટલે. પછી જો અહીં ઉપરથી બતાવું તમને, જો અહીંયા ઉપર બીજા માળે રહી, આ પહેલો માળ, ત્રણ માળનું મકાન છે, ત્રણ માળનું મકાન છે અમારે. તો હું આવું ત્રણ માળે રહું. મેહુલે જો અહીંયા પ્લાસ્ટિક ઘા કર્યું, બોલો હું ઓલી પર વાટ જોઉં છું. આ પ્લાસ્ટિક ધોવાનું છે, મતલબ પ્લાસ્ટિક નથી, ગાડીનું કવર છે. તો આ બહુ મોટું છે ને તો અહીં નીચે ધોવામાં સારું પડે. તો હાલો હવે ધોઈ નાખી. અને જો ઓમભાઈની ધાર્મિકભાઈની સાયકલ ધૂળ ખાય છે, મેં ઓલા ગાડી ચાર્જિંગમાં મૂકી છે. હાલો ફટાફટ કામ પતાવી દઈએ ને તો હમણાં રસોઈનો ટાઈમ થાય, રોટલી બનાવવાની, ધાર્મિક ભાઈ આવી જશે. તો ગાડીનું કવર કેટલું મોટું, આટલી જગ્યાએ ઓછી પડે. હવે આખું ફેલાઈને આવી છે ને તો ધોતા ફાવે. પાણી ડોલ ભરવા મૂકી દીધી છે. હવે છે ને મસ્ત રીતે ધોઈ નાખી, સાબુને બ્રશને મારીને. ગાડીનું કવર ધોઈને છે ને થાકી ગઈ તો ભૂખ લાગી જાય. તો હું છે ને અત્યારે બનાવું છું મંચુરિયનની ગોળી. તો જાય મંચુરિયનની ગોળી બનાવવા માટે તૈયાર કરી નાખ્યું છે અને તેલે મૂકી દીધું છે. અને આમાં કોબી અને ગાજર બે જ વસ્તુ નાખી છે. તો આપણી ગોળી બનવા માટે તૈયાર થઈ ગયું છે. આમાં લોટ ઓછો નાખ્યો છે હાવ. તો આવી રીતે ગોળી વાળી વાળીને જાય રીતે નાખી દેવાની છે. નાની નાની ગોળી બનાવવું, બહુ આમ તો ગોળી બનાવવાની જરૂર ન પડે, ખાલી હાથથી આમને જ થઈ જાય. તો નાની નાની બનાવી નાખી. જો કંઈ કોબીને હજી કચરો લેવાનો બાકી છે, પણ મેં પહેલાં બનાવી નાખું. બહુ ભૂખ લાગી, થાકી ગયા. સવારમાં વહેલા નાસ્તો કરી હોય સાડા છ, તો અત્યારે અગિયાર વાગ્યા છે, તો આજ ભૂખ લાગી અને શિયાળામાં બહુ ભૂખ લાગે એમ તે. તો કંઈક તળેલું ચટપટું ખાવાનું મન હતું, મેં લાવી મંચુરિયનની ગોળી બનાવી નાખું. મંચુરિયન આખું નથી બનાવવાનું, ખાલી ગોળી જ બનાવું એ કે સોસાય ખાવાની મજા આવે. તો ચાલો ફટાફટ બનાવી નાખીને ચાલો બધા મંચુરિયનની ગોળી ખાવા. હજી બને છે, હમણાં તો બની જશે. અને તમને ભૂખ લાગે તમે શું નાસ્તો બનાવો મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો આપણું કોબીનું મંચુરિયન તૈયાર થઈ ગયું. જો બતાવું જો, મસ્ત પકોડા. અને કોબીના પકોડા કહીએ કહો, મસ્ત એકદમ સોફ્ટ બન્યા જો. અને આ સોસ લઈ લીધો સાથે. અને અહીંયા જો હજી બને છે, તળવાનું ચાલુ છે. અને આ છે ને ગરમા ગરમ પકોડા ખાવાની મજા આવે આ રીતે ધીમા ગેસ ઉપર જ તળવી છે. તો ચાલો બધા ખાવા, મને તો બહુ ભૂખ લાગી છે અને બન્યા છે બહુ મસ્ત એક નંબર. અને આની તમારે રેસીપી જોતી હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો, હું તમને બતાવીશ. તો બહુ જ એટલે બહુ જ મસ્ત બન્યા. ચાલો બધા ખાવા, મને બહુ ભૂખ લાગી, હું તો ખાઈ લો. હાલો આવો. તો ગોળી બનાવતી હતી મંચુરિયનની, ગોળી બનાવી નાખી છે. જો આટલી ગોળી બનાવી છે ને એમાં જો થોડીક ચટણી ખાઈ લીધું. બહુ મસ્ત ગોળી બની, એકદમ ક્રિસ્પી. અને હવે છે ને મારે જવું દવાખાને, કેમ કે દાંત દુખે છે ને, તો મેં હારવાર દવાખાને બતાવી આવું. તો મેં ઓલો ત્યાં નવરા છે ને તો કે હાલ, તો હાલો તમુભાઈ ને ઓમભાઈ જમી લેશે. કોબીનું શાક ને એ બનાવી નાખ્યું છે અને હું જઈ આવું દવાખાને. એટલે જ્યાં રસોઈ બની ગયો એટલે કંઈ ટેન્શન ન હોય. અને તડકો જોવો કેવો આવી ગયો છે, તડકો જ થઈ ગયો છે. ગાડીને કવર ધોઈને જો અહીંયા સૂકવી દીધું. તો હાલો ફટાફટ જઈ આવી, નકર વધારે તડકો થઈ જશે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે દવાખાને. દવાખાને આજે ટ્રાફિક નથી એટલે મજા પડી જાય, જલ્દી વારો આવી જશે. એમ જો કોઈ કરતાં કોઈ નથી, જો ખાલી પડી. કેમ કે અત્યારે આજે વેકેશન ખુલ્લું જ છે એટલે ટ્રાફિક ન હોય, નકર તો અહીંયા છે ને ચાર પાંચ કલાકે વારો આવે, નક્કી ન હોય. ક્યારેક વારો આવે ત્યારે બીજે દિવસે વારો આવે, એટલું ટ્રાફિક હોય છે. પણ અત્યારે વેકેશનના હિસાબે ટ્રાફિક નથી. તો મેં ઓલ ગેસ ગાડી પાર્કિંગ કરવા અને વારામાં બેઠી છું. હમણાં એક કાકા ગયા છે, એ જાય પછી આપણો વારો છે, તો વારો આવી જાય સારું ફટાફટ. દવાખાને આવ્યા હતા પણ કંઈ કામ થયું નહીં. પણ જો આ કયો એરિયો છે કોને ખબર છે, જે સુરતમાં રહેતા હશે એને ખ્યાલ હશે, તો કોમેન્ટ કરીને જણાવજો જેને ખબર હોય એને કે આ કયો એરિયો છે એમ. અને હું જાઉં છું હવે ઘરે, મેહુલ ગયા છે ગાડી લેવા.
ક્વોન્ટિટી માલ ન હોય છે ને કોઈ પણ વેપારી, કેમ કે મામા પ્રોડક્શન જ નથી રિયલ.
તો આપણે ઘરે આવી ગયા છીએ ને ઘરે આવીને છે ને સીધી ઇસ્ત્રી માંડી છે. જો અહીં ઇસ્ત્રી ચાલુ કરી દીધી છે, ચણિયા ચોળીને આટલા થઈ ગયા અને એક બાકી છે ને મારા તો હું ભાઈ જો સૂઈ ગયા છે. તો આજે બધું પેકિંગ કરવાનું છે બાકી, તો ફટાફટ પેકિંગ કરવાનું છે ને ઇસ્ત્રી બાકી રહી ગઈ છે ઘણી ખરી. ફોમના કપડાં ને એમાં ચણિયા ચોળી બાકી છે, તો ચાલો ફટાફટ ઇસ્ત્રી કરી નાખીએ આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં બધાને સીતારામ. તો બ્લોગ આપણે આજે ચાર વાગે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે તમને બધાને ખબર છે બે દિવસથી હું તૈયારીમાં છું, કેમ કે જવાનું છે મેરેજમાં. અને આજે ફાઇનલી આપણે નીકળવાનું છે સાંજે. તો જો અહીં સુટકેસ તૈયાર કરી નાખી છે અને હજી જો રમણ ભમણ છે થોડું, કપડાં હંકેલવાના છે, આ બ્લેન્કેટની સાથે લેવાનું છે.
અને આજ તો એટલી કામમાં છું ને કે વાત પૂછવામાં આજે મહેંદી મૂકવી હતી, પણ મહેંદી મૂકવાનો ટાઈમ ન રહ્યો. કોણ અમે બેડ ઉપર એમને પડ્યા રહ્યા. મેં તો બપોરે મૂકીશ, પણ બપોરે ટાઈમ ન રહ્યો. હવે મેં ચાર વાગે, પણ ચાર વાગે હજી નવરી નથી થઈ, કેમ કે હજી તો ઓમના એના નાઇટ ડ્રેસ ધોવા નાખ્યા છે. કેમ કે મેહુલ કે મારે નાઇટ ડ્રેસ લેવો છે, તો એના બેન નાઇટ ડ્રેસ ધોવા નાખ્યા છે મશીનમાં, તો ધોવાઈ જવા આવ્યા છે. તો સાંજે રસોઈને એવું કરવાનું હોય ને તો પછી ટાઈમ ન મળે, તો મહેંદી પછી વહી જાય. તો મેં કીધું કાંઈ નહીં, હવે મહેંદી મૂકું કે મેળ ન આવે, કેમ કે મહેંદી મૂકવી તો રસોઈ કોણ કરે, અને રસોઈ કરવામાં એકલી જ છું. તો કંઈ નહીં, હાલો આપણે ફટાફટ, હજી ઘણું ખરું કામ બાકી છે. હજી ઓમના કપડાં ઇસ્ત્રી કરવાના છે. મારા કપડાં ચણિયા ચોળીને બધું કાલે કરી નાખ્યું, ઓમના કપડાં ઇસ્ત્રી કરવાના બાકી છે, પછી ભરાઈ જાય, બાકી બધું કામ થઈ ગયું. તો ચાલો ફટાફટ ઇસ્ત્રી કરી નાખું, પછી આપણે આગળ બીજું કામ શું છે એ પછી જોઈએ. ઓમભાઈને કપડાની ઇસ્ત્રી બાકી હતી, તો ઓમભાઈને કપડાને જો ઇસ્ત્રી કરી રહી અત્યારે ઠેઠ છે, પાંચ જોડ ઇસ્ત્રી કર્યા છે અને કપડાં હંકેલવાના બાકી છે. અને મેં હમણાં ફોન આવ્યો તે હમણાં આવે છે ને, હવે રસોઈનો સમય થઈ ગયો છે. તો હાલો ફટાફટ ઓમના કપડાં હજી ભરવાના બાકી છે, કેટલું કામ બાકી છે. અને હજી આઠ વાગે જવાનો ટાઈમ છે અને હજી બેગે પેક નથી થઈ, જો બેગે હજી ખુલ્લી છે, કેમ કે હજી નાઇટ ડ્રેસને એવું નાખવું છે, તો નાઇટ ડ્રેસને એવું પછી ભૂલાઈ જાય, એટલે મેં સુટકેસ ખુલ્લી જ રહેવા દીધી. હજી ઓમના કપડાં મૂકવાના છે, એની કીટ તો અલગ બનાવવી પડશે, હજી ઓઢવા બ્લેન્કેટ લઈ જવું પડશે, તો બ્લેન્કેટ એ બહાર છે, કેમ કે શિયાળો છે એટલે નક્કી નહીં દેહમાં જવાનું છે, એટલે મને બહુ ઠંડી લાગે તો બ્લેન્કેટ એ લઈ લીધું છે. તો આટલું ભરવાનું બાકી, ચાલો ફટાફટ ભરી નાખીએ. હમણાં ધાર્મિક ભાઈ આવી જશે ટ્યુશનમાંથી અને કામના તો પાર નથી એવું છે. કટલેરી ભરવાનો તો બાકી છે, તો ભૂલાઈ ગયું. જો મારો કબાટ લઈને બેઠી નાનો એવો આ છે ને, આમાં મારી બધી કટલેરી છે. જો હું આટલી કટલેરી રાખું, જો આવું બધું કટલેરીમાં મીન્સ મેકઅપ તો ન હોય, પણ અલગ અલગ સેટ ને એવું બધું હોય મારી પાસે છે. આ સેટ છે ને મને બહુ ગમે છે, પણ એકવાર છે ને એવન ટીમાં હું રહેતી ને એક બેનને પહેરવા આપ્યો હતો ને, તેમાંથી ડાયમંડ ખેરી નાખ્યા. જો અહીંયાથી જો બતાવું તો હવે સારું નથી લાગતું, બે ડાયમંડ ખેરી નાખ્યા છે. અને આ સેટ છે ને બહુ મોંઘો આવેલો છે, પણ હવે કોઈ ડાયમંડ ફિટ કરવાવાળું મળતું નથી. અને આ સેટ છે જ્યાં પાટલા બહુ મોંઘા લીધેલા છે મેં. કેટલા વર્ષ થયા અને લગભગ છ સાત વર્ષ થઈ ગયા હો. તો એ જેવાને એવા જો પાછ ખુલ્લા જ પડ્યા છે, ક્યાંય મેં પેક કરીને મેં ગામનામાં જ મૂકેલા છે, તો એ જો આવાના વરસ. પણ આ બહુ મોંઘા આવ્યા છે, એટલે મોંઘી વસ્તુ હોય એટલે આમ ટકે હારી, જો ખાલી એકવાર પૈસા દઈ પણ વસૂલ થઈ જાય. અને ડિઝાઇન બહુ મસ્ત જ જો ગુલાબની ડિઝાઇન છે. તમને આ પાટલા કેવા લાગ્યા મને કમેન્ટ કરીને જણાવજો. અને બાકી બધું કડકંદોરો ને એવું બધું છે. આ હું કેરલા ગઈ હતી ને, ઓલા સોરી હરિદ્વાર ગઈ નથી લઈ, કેરલાથી નહીં. અને આમાં મારી બધી બહુ બધી બુટ્ટી છે. હું હમણાં તો બહુ નથી બુટ્ટી પહેરતી ને, કે પહેલાં છે ને બહુ બધી બુટ્ટી પહેરતી મોટી મોટી. જો આ રીતની બુટ્ટી છે મારી બધી, અલગ અલગ બુટ્ટી ને સેટ ને બધું. જો આ પથ્થરનો સેટ આ ગોવાથી લાવી હતી, આવું બધું છે. તો ચાલો ફટાફટ કટલેરી પેક કરી લઈએ. જાજુ ક્યાં લેવાનું, સેટ ને બુટ્ટીને બે ત્રણ લઈ લઉં, બીજું તો આપણે શું હોય, મેકઅપ તો આપણે કંઈ કરતા નથી. હા, લિપસ્ટિક ને લાઇનર બે વસ્તુ કરું અને એક સાદો કોમ્પેક, ઓલા પોન્સ પાવડર, કોમ્પેક એ નહીં, કોમ્પેક લઉં એમ તો કોઈક મારી બેન એને જોતો હોય ને તો આપું, પણ ક્યારેક એમ બહુ ઠંડી જેવું લાગે ને તો વળી કોમ્પેક લગાડું, નકર ગરમી થાય ને તો પાવડર જ તે. તો હાલો ફટાફટ આપણે કટલેરી પેક કરી લઈએ હવે.
કપડાને એવું હંકેલ નાખ્યું અને થેલા ભરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને નાઇટ ડ્રેસ અત્યારે મેહુલને પહેરવાના છે, થેલાને ઉપર જ મૂકી દીધા છે. બે થેલા થયા. આમાં નવા કપડાં છે ને આમાં સ્વેટર ને બ્લેન્કેટ ને એવું બધું છે. અને અમારું પર્સ, કટલેરી બધું. અને મારા ઓમભાઈ આવી ગયા છે ને ધાર્મિક ભાઈ આવ્યા નથી. તો હાલો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો, રસોઈ બનાવી નાખીએ, કેમ કે પછી મોડું થશે. તો પહેલાં નવરી થઈ જાવ. જો પોણા સાત ઓલરેડી થઈ ગયા. તો ચાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખીએ. રસોઈમાં હું બનાવવી કંઈ નક્કી નથી કર્યું, વઘારેલી ખીચડી બનાવવાનો વિચાર છે. મેહુલને ફોન કરીને પૂછી લઉં. તો ચાલો ફટાફટ તૈયારી કરી નાખીએ. હવે બસનો ટાઈમ છે નવ વાગ્યાનો, ખબર જ છે. જો જમીન કામ કરીને નવરા થઈ ગયા અને મેહુલને જમવાનું બાકી છે તો એનો હજી રાખી મૂક્યું છે. અમે પ્લેટફોર્મને સાફ કરે છે. મારા મમ્મીને મેં વાસણ ઉટકીને ચડાવી દીધું. અને ધાર્મિકભાઈ મારા બેઠા બેઠા હિંચકા ખાય છે જો. અને મેહુલ હજી આવ્યા નથી તો વાટ જોઈ છે ને પોણા નવ થવા આવ્યા છે અને સાડા નવ બસ આવવાની છે, તો હજી મારે કામ બાકી છે. કેમ કે મેહુલ જમે નહીં ત્યાં સુધી કામ ન થાય, તો આવું છે. અને અમે જો જવા માટે તૈયાર થઈ ગયા ને અમારા ધમુભાઈ છે ને ઘર હાચવવા રહેવાના છે. કાં ધમુ હાચવીશ ને ઘર?
હા હા.
હવે ધમો ધમન દોસ્તાર ઘર હાચવવાના છે, એટલે અમારે ઘર કંઈ રેઢું નથી. મોટભાઈને રાખ્યા છે અમારે, એટલે હું ને મેહુલ જ જઈએ છીએ. તો આપણે થેલા તૈયાર થઈ ગયા છે, મેહુલ આવી ગયા છે. તો હાલો મેહુલ જમી લે ને પછી નીકળવાનું છે. તો બસ આજનો વિડીયો આપણે પૂરો કરી દઈએ. તો આપણે કાલે ફરીથી મળશું. નહીં જો અમે જવાની તૈયારી કરી છે ને મારા ધાર્મિકના દોસ્તાર બે આવી ગયા. જો આ બધા રૂમ પાર્ટનર છે કા આજે? આ કોણ છે? આને પહેલી વાર જોયું. હિલ કે ઝીલ પહેલી વાર તારે હારે ભણેસ? કે અમારા ધાર્મિક ભાઈના દોસ્તાર છે. આ બધા અમારું ઘર હાચવવાના છે. જો ક્યાં હાચવશો નરકું કે ટેન્શન રહેશે? નહીં રે ટેન્શન? તો પાછા વાંચશો કે પાછા હુઈ જશો? વાંચવાનું છે ભાઈ, આ બધાને વાંચવાનું છે ને એટલે બધા ભેગા થયા છે. ઘર હાચવવાનું ખાલી બાનું છે, કેમ કે બધાને દસમું ધોરણ છે એટલે બધાને વાંચવાનું હોય. તો કીધું કે આયા ને વાંચો ને એને એને હુઈ જાજો. એટલે બધા દફતર ને એવું બધા લઈને આવ્યા છે. એટલે હવે કાંઈ ટેન્શન નથી. અમારા ધર્મભાઈને દોસ્તાર બધા આવી ગયા છે અને હજી એક બે આવવાના છે, એટલે ઘણા બધા આવી જશે એટલે રૂમ ભરાઈ જશે, એટલે કાંઈ ટેન્શન નથી ધમુભાઈને એકલા મૂકવાનું. નહીં તો એમ થાય કે છોકરા એકલા રહે ને તો ટેન્શન, પણ ધમુભાઈનું અમારે કંઈ ટેન્શન નથી, કે દોસ્તાર હોય એટલે ટેન્શન ન હોય. ને બધા નાસ્તો ને એવું કરી લઈશું. નાસ્તો ને એવું બધું આપણે લઈ આવ્યા છીએ, તો નાસ્તો કરી લઈશું. તો હાલો આપણે નીકળવાનો ટાઈમ થઈ ગયો, સાડા નવ થઈ ગયા, તો આપણે નીકળીએ. બેઠા હાલો આવજો ધમુભાઈ, સીતારામ. ઘર હાચવજો પાછા,
તમારા બાવને હાચવજો
કઈ ચિંતા નહીં કરતો. અને જમી આવજો ભાઈ શર્મિલા આંટીને હો.
અને આમ ભૂખ્યો નહીં રહેતો, ટાઈમ ટુ ટાઈમ એને જમાડ લેજો ભાઈ બેન, તમને કહું. ઘરે કેમ ઘરે કેમ બપોરે ના હો, ભૂખ્યો ન રહી, ધ્યાન રાખજો.
અમાર બાવને જમાડ લેજો હરખું.
અને હવાનો નાસ્તો તઈને હારે કરી લેજો.
તો આપણે જો ફાઇનલી બસમાં બેસી ગયા ને આપણે પહોંચ્યા ને તરત જ બસ આવી ગઈ હતી, એટલે બસમાં બેસી ગયા. અને મારા ઓમભાઈ જો બેઠા બેઠા બહાર નજારો જોવે છે. અહીંયાનો રિક્ષા બધું જતું હોય, બસો નીકળતી હોય. અને મેહુલ ડ્રાઈવર હારે વાત કરવા વયા ગયા છે. શું દેવાંશી આવી ગયા?
તારે પેલા
પેલા માળમાં છો તમે? હું દિશુબેન હારું? તમારા દિશુબેન આવી ગયા, દેવાંશુભાઈ આવી ગયા. સીતારામ તો કર બેટા, સીતારામ તો કર. સીતારામ.
સીતારામ, આવો આવો સીતારામ. જો અમારા બેન આવી ગયા સીતારામ. ભાણિયા ભાઈ ના માસી આવી ગયા.
તારે
આ જો ઓમભાઈ નો ભાઈ આવી ગયો નાનો. હવે હવે કોઈને વારો નહીં આવવા દે.
તારા બૂટ
ઓમભાઈ નો ભાઈ આવી ગયો, કોઈને વારો નહીં આવવા દે એમ. તો બસમાં ચાલુ કરી દીધું આમ જો રમવાનું.
મોકલી દે ભાણી એને અહીંયા.
અને આ અમારા રીનાબેન, જો અમારા રીનાબેન હારે છે. સીતારામ, સારું છે ને? આ અમે માસી ભાઈ બેન બધા હાર હાર જઈએ છીએ બસમાં. જો આ અમારા ભાણી બેન ના ભાણિયા ભાઈ બધા ભેગા થયા છે કા. જો બધા રમવા બે ગયા સમજો, બધા ભાણિયા હો, અમારા માસીના ભાણિયા છે બધા. જો ચાર ભાઈ બેન ભેગા થયા છે અને અમે ત્રણ બેનો.
આમ બધા જમણા.
જો એક અહીંયા બેઠી છે અને એક અહીંયા બેઠી છે
હું આમ કરી દઉં છું.
અને હું વચ્ચે બેઠી છું. આ બે ની બે બે નાની, હું વચ્ચે મોટી. અમે જો બસમાં મહેંદી મૂકવાનું ચાલુ કર્યું છે. આ મારા બેન છે, એ કે લાવો હું બસમાં મહેંદી મૂકી દઉં. એ બેન મહેંદી મૂકીને આવ્યા જો, પણ મારે બાકી છે એટલે બેન કઈ મુકાઈ લઈ બસમાં જ તે ક્યાં બને. તો બસ આજનો દિવસ આપણે પૂરો કરી દઈશું. તો તમને મારા બ્લોગ ગમતા હોય તો લાઈક ને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ચેનલ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે ફરીથી મળશું કાલ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને સીતારામ, બાય બાય.